આદર્શ કોલેજ ખાતે જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા બજેટ પે બાત યુથ કે સાથ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા બજેટ પે બાત યુથ કે સાથ કાર્યક્રમ આદર્શ કોલેજ ખાતે યોજાયો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા રજૂ કરાયેલ બજેટ પર યુવાનો સાથે સંવાદ કરતા ગુજરાત પ્રદેશ યુવા મોરચા ઉપાધ્યક્ષ શ્રી હાર્દિકસિંહ ડોડિયા દ્વારા સંપૂર્ણ બજેટની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ જિગ્નેશભાઈ બોડિયા, બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાડા, બોટાદ જિલ્લા ભાજપ યુવા મહામંત્રી ભૂમિરાજસિંહ ઝાલા, જગદીશભાઈ મકવાણા, આદર્શ કોલેજના સંચાલક પ્રભુભાઈ ત્રાસડિયા, આદર્શ કોલેજના સંજયભાઈ હડિયલ, યુવા મોરચાના હોદ્દેદારશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. News nine Gujarati, Botad.
જિગ્નેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ. આજે આદર્શ કોલેજ ખાતે અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરાટના નેતૃત્વમાં, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા યુવા મોરચા આયોજિત બજેટ પે બાત યુવાઓ કે સાથ કાર્યક્રમની અંદર પ્રદેશની અંદરથી પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય હાર્દિકસિંહ ડોડિયાના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શન હેઠળ આજે હળદર આદર્શ કોલેજ ખાતે યુવાઓને બજેટ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને આ દરેક યુવા સુધી આ બજેટનું માર્ગદર્શન મળી રહે એની માટે અમારા હાર્દિકસિંહ ડોડિયાની ખૂબ માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમાં વિદ્યાર્થીઓ અને કોલેજના તમામ અમારા યુવા મોરચાના કાર્યકર્તા સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું.